નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે dhoran 6 વિષય વિજ્ઞાન, જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે એનસીઈઆરટી, તેમાં પાઠ નંબર 12 વિદ્યુત અને પરિપથ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં જો મિત્રો ચેનલમાં પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં. હવે આપણે શરૂઆત કરી રહ્યા છીએ dhoran 6 વિષય વિજ્ઞાનના એકમ નંબર 12 વિદ્યુત તથા પરિપથ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. તથા મિત્રો, આ જવાબો તમે તમારા વિજ્ઞાનની નોટબુકની અંદર પણ લખી શકો છો. આપણી ચેનલમાં તમામ વિષયના svadhyay solution સાથે મૂકવામાં આવે છે, તો એ પણ તમે જોઈ શકો છો. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પ્રથમ છે મિત્રો, વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને શું કહેવાય છે? તો સ્વિચ કહેવાય છે. બીજો પ્રશ્ન છે, વિદ્યુત કોષમાં બે ટર્મિનલ એટલે કે ધ્રુવ હોય છે, તો તમારે બંને ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો સાચા છે કે ખોટા તેનું નિશાન કરો. વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે. તો મિત્રો, કોઈ પણ ધાતુ હોય તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, તો હા એટલે કે સાચું છે, એટલે સાચાની તમારે નિશાની કરવાની રહેશે. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારના બદલે શણની દોરી વાપરી શકાય છે, તો ખોટી વાત છે મિત્રો. શણની દોરીમાંથી વિદ્યુત જે છે એ પસાર થઈ શકતો નથી, એટલે કે આ વિધાન ખોટું છે. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે, તો આ પણ મિત્રો વિધાન ખોટું છે. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકતો નથી. પ્રશ્ન નંબર 3, સમજાવો કે આકૃતિમાં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? તો અહીં આપણને આકૃતિ આપેલી છે, એમાં મિત્રો બેટરી એટલે કે પાવર છે અને એક બલ્બ સાથે જોડેલો છે, પરંતુ જે અહીં વચ્ચે છે એ સ્ક્રૂ ડ્રાઈવર છે અને તેનો હાથો જે છે એ મિત્રો અવાહક છે. એટલે આપણે જવાબ લખીશું કે આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે નહીં, કેમ કે આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં સ્ક્રૂ ડ્રાઈવરનો હાથો અવાહક પદાર્થનો બનેલો છે, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. તો આની અંદર મિત્રો તમારે આવો જવાબ લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 4, આકૃતિમાં દર્શાવેલ ચિત્રને પૂર્ણ કરો. તો તમે જોઈ રહ્યા છો એને પૂર્ણ કરવાનું છે અને જણાવો કે બલ્બને પ્રકાશિત કરવા માટે વાયરના છૂટાછેડાઓને કેવી રીતે જોડવા પડશે. તો એ તમે જોવાનું છે અને પછી લખવાનો છે જવાબ કે બલ્બને પ્રકાશિત થવા માટે વિદ્યુત કોષના બે ધ્રુવોનું જોડાણ બલ્બના બે ટર્મિનલ સાથે થવું જરૂરી છે. તેથી આપેલા પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે નહીં.
પ્રશ્ન નંબર એના પછી 5ની વાત કરીશું. વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જ જોડાયેલ હોય છે. તો તમારા ઘરે પણ આવી વિદ્યુત સ્વિચનો ઉપયોગ થયેલો હશે મિત્રો. તો સ્વિચ એક સરળ ઉપકરણ છે જેનો ઉપયોગ વિદ્યુત પરિપથ બંધ કરવા માટે અથવા તો જોડવા માટે થાય છે. સ્વિચનો ઉપયોગ ઘરમાં બલ્બ પ્રકાશિત કરવા તેમજ અન્ય વિદ્યુત ઉપકરણો ચલાવવા માટે થાય છે. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ, ટોર્ચ તેમજ વિદ્યુતથી ચાલતા રમકડામાં સ્વિચનું નિર્માણ સાધનોની અંદર જ કરેલું હોય છે. તો આપણે જોઈએ છીએ કે ઘરે જે સ્વિચ છે એનો ઉપયોગ આપણે વિદ્યુતને ચાલુ બંધ કરવા માટે, મિત્રો રાતે તમે પણ બલ્બ અથવા તો પંખો ચાલુ કરવા કે ટેલિવિઝન ચાલુ કરવા માટે આ સ્વિચનો ઉપયોગ કરતા હશો. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 6. આકૃતિમાં સેફ્ટી પિનના બદલે જો રબર લગાવવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે? તો આપેલા પરિપથમાં સેફ્ટી પિનનો બદલે જો રબર લગાવવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે નહીં, કેમ કે રબર એ વિદ્યુતનો અવાહક છે, તેથી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં, માટે બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 7. શું આકૃતિમાં દર્શાવવામાં આવેલા પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? તો મિત્રો, આકૃતિમાં દર્શાવવામાં આવેલા પરિપથમાં વિદ્યુત કોષના બંને છેડા બલ્બમાં એક જ ટર્મિનલ સાથે જોડાયેલા છે. બલ્બ પ્રકાશિત થવા માટે વિદ્યુત કોષના બે ધ્રુવોનું જોડાણ બલ્બના બે ટર્મિનલ સાથે થવું જરૂરી છે, તેથી આપેલા પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે નહીં. પ્રશ્ન નંબર 8. કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું કે બલ્બ પ્રકાશિત થાય છે. શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક? સમજાવો. તો વાહક ટેસ્ટરની મદદથી ચેક કરતાં બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે વાહક ટેસ્ટરનો પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે, માટે વાહક ટેસ્ટરનો પદાર્થ એ વિદ્યુત વાહક પદાર્થ છે. જેમાંથી વિદ્યુત પસાર થઈ ન શકે તો બલ્બ જે છે પ્રકાશિત થશે નહીં, પરંતુ અહીં બલ્બ પ્રકાશિત થાય છે એટલે કે વિદ્યુતનો વાહક પદાર્થ હશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9. તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે એ સમજાવો. તો મિત્રો, તમારા ઘરે કંઈ જો ઉપકરણ ખરાબ થયું હશે તો ઇલેક્ટ્રિશિયન તમારા ઘરે આ જે છે એ વસ્તુ સમી કરવા એટલે કે રિપેર કરવા આવ્યો હશે ત્યારે તે રબરના મોજા પહેરે છે, કારણ કે સ્વિચ કે અન્ય વિદ્યુત ઉપકરણો રિપેર કરતી વખતે ઇલેક્ટ્રિશિયન આકસ્મિક રીતે વાહક તારના સંપર્કમાં આવી શકે છે.
મનુષ્યનું શરીર એ વિદ્યુતનું સુવાહક છે, તેથી વાહક તારના સંપર્કમાં આવતા શોક લાગે છે. તે માટે જ્યારે ઇલેક્ટ્રિશિયન ઉપકરણને રિપેર કરવા માટે વાયરને અડકે ત્યારે રબરના મોજા પહેરેલા હોવાથી વિદ્યુત પ્રવાહ શરીરમાંથી પસાર થઈ શકતો નથી, કેમ કે રબર એ વિદ્યુતનું અવાહક છે. આમ અકસ્માતથી બચવા માટે સ્વિચ રિપેર કામગીરી સમયે ઇલેક્ટ્રિશિયન રબરના મોજા પહેરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને પકડવાના હાથા ઉપર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ ચડાવેલા હોય છે, શું તમે તેનું કારણ સમજાવી શકો છો? તો હા મિત્રો, કારણ કે અવાહક આવરણ જેવા કે પ્લાસ્ટિક વગરના હાથા ધરાવતા સાધનોના ઉપયોગથી ઇલેક્ટ્રિક શોક લાગવાનો ભય રહે છે. લાકડું અને પ્લાસ્ટિક એ વિદ્યુતના અવાહક છે, તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. જ્યારે ઇલેક્ટ્રિશિયન વાહક તારને અડકે છે ત્યારે તે અવાહક આવરણ જેવા કે લાકડું, રબર, પ્લાસ્ટિકના હાથા ધરાવતા સાધનોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી અને શોક જેવા અકસ્માતથી બચી શકાય છે. તે માટે ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનોના હાથા જે છે એ પ્લાસ્ટિકના આવરણના બનેલા હોય છે. તો મિત્રો, એના કારણે જે તમે કોઈ પણ ઇલેક્ટ્રિશિયનના સાધનો જોશો તો જેને પકડવાના સાધનો હશે તેનું આવરણ જે હશે એ લાકડાનું અથવા તો પ્લાસ્ટિકનું બનાવેલું હોય છે. તો આમ તેને જ્યારે આ ઇલેક્ટ્રિશિયનની એ ઇલેક્ટ્રિક સાથે કામ કરવાનું હોય છે ત્યારે તેના હાથા અવાહક રાખવા પડે છે. આભાર મિત્રો, અહીં આપણું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થાય છે. પાઠ નંબર 13નું svadhyay solution જોવા માંગો છો તો અહીં એન્ડ સ્ક્રીન ઉપર જે તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો એના ઉપર ક્લિક કરીને સીધા જ પાઠ નંબર 13 ઉપર જઈ શકો છો.